નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જીવંતિકા માતા. મિત્રો, આ ફરી એક નવી વાર્તા સાથે આપણે મળીએ છીએ. માં જીવંતિકા માતાની વાર્તા ચાલુ કરીશું. વ્રત કરનાર બહેનને માં જીવંતિકાની આ વાર્તા વાંચવી જ જોઈએ. જો બની શકે તો બહેનોએ તો એકઠા થવું અને એક બહેનને વાર્તાનું વાંચન કરવું અને બાકીનાઓએ તે વાર્તાને સાંભળવી. વ્રત ન કરતા હોય એવા લોકો બહેનોએ વાર્તા સાંભળી પણ શકે છે. જો સાથે મળીને વાંચવાનું ન બને તો વ્રત કરનાર બહેનને એકલાએ જ વાર્તાનું વાંચન કરવું જોઈએ. એક વાત યાદ રાખો કે સાથે મળીને ધર્મ કાર્ય કરવાથી સારા વિચારોનો ફેલાવો થાય છે અને વાતાવરણ સુધરે છે. તો આ જીવંતિકા વ્રતની વાર્તા છે. આશાપુરા નામે એક નગર હતું. નગરનું જેવું નામ હતું એવો જ એનો ગુણ હતો. આ નગરમાં હર કોઈની ઈચ્છા પૂરી થતી, એટલે નર કે નારી કોઈ દુઃખી જ ન હતા. આ નગરમાં જે ધન ઈચ્છે એને ધન, વિદ્યા ઈચ્છે એને વિદ્યા, સંપત્તિ ઈચ્છે એને સંપત્તિ અને સંતતિ ઈચ્છે એને સંતતિ મળતી. પણ નગરમાં જો કોઈ દુઃખી હોય તો એક રાજા જ હતા. તે રાજાનું નામ રૂપસિંહ હતું અને તેની રાણી રાણી. નગર આખાની સુખ સમૃદ્ધિ પર એક જ ડાઘ હતો કે લોકોના દુઃખના કારણે સમાન રાજાના ઘરમાં શેર માટીની જ ખોટ હતી. પણ રાજા રાણીને એ બધું ધૂળ સમાન લાગતું હતું. બંનેના કાન બાળકના હસવાના અવાજ સાંભળવા તરસતા હતા. બધાને સુખને ઝાંખું પાડી દે એવું એક જ દુઃખ રાજા રાણીને લમણે લખાયું હતું કે ઘરમાં એકે બાળક નથી. રાજા તો ઠીક પુરુષ છે એટલે મન કાઠું કર્યું, પણ રાજકુમાર રાજકારના ભાર માટે, જવાબદારીઓ માટે, એને પૂરી કરવા માટે પણ રાજા એના પુત્ર વગર શું કરે? પણ રાણીના દુઃખનો પાર નહોતો. તેનું ચિત્ત પુત્રને જ ઝંખતું હતું ને માનવામાં આવતું કે મન એવું કે તે વાત ભૂલવામાં પણ ન થાય, કારણ કે બાળકનું દુઃખ જેને ના હોય તે જ સમજી શકે. બીજું કે તે ભૂલવાનો બહુ જ પ્રયાસ કરતા પણ ભૂલી શકતા નહીં. મનમાં ને મનમાં રાણી એકલા ને એકલા ખૂણે બેસીને રડતા અને આંસુ સારતા. કોઈ વાર તહેવાર હોય ત્યારે મહેલના ઝરૂખામાંથી તે બધાને જોતા અને એમ જ ઝરૂખામાંથી જોઈ રહેલાને નસીબને દોષ દેતા.
અને આંસુ સારતા સૂનમૂન થઈને ઊભા રહેતા. વાણિયા મેણું ટાળવા માટે રાજાએ થાય એટલા જ પ્રયાસ કર્યા હતા, પણ એના રાજવૈદ કે હકીમો કે જાણકાર દાયણોની કોઈ જ સલાહ લઈને અનેક જાતની સારવારો કરી, પણ પરિણામ શૂન્ય જ હતું. દવાથી ફેર ના પડ્યો અને વૈદ હકીમોએ પણ હાથ ઊંચા કરી દીધા. એટલે રાજા રાણીએ ભગવાનનું શરણ લીધું. રાજ્યમાં એટલા મંદિરોમાં બાધા આખડીઓ રાખવામાં આવી, તાંત્રિકો અને જોગી જતીઓને સાધવામાં આવ્યા, દોરા ધાગા અને મંતરનો આશ્રય લેવામાં પણ આવ્યો. રાજા રાણીએ પથ્થર એટલા દેવ પણ કર્યા, પણ રૂઠેલું દૈવ ના રીઝ્યું તે ના જ રીઝ્યું. પણ આખરે રાજાનું દુઃખ જોઈ પ્રજા પણ દુઃખી થવા લાગી. જાણીતાને અજાણ્યાએ અનેક ઈલાજો સૂચવ્યા. સૌએ પોતપોતાની રીતે માનતાઓ માની, પણ પરિણામ તો શૂન્ય જ હતું. રાણીને વિચાર આવ્યો કે મારા પેટે ભલે પુત્ર ન અવતરે, બીજાના દીકરાને મારો દીકરો તરીકે મેળવી લઉં, પણ દીકરા કંઈ બજારમાં વેચાતા નથી, એટલે કોઈ પણ મા બાપ દીકરાને વેચવા તૈયાર ના જ થાય. રાણીને કે રાજાને નજીકના કોઈ જ સગાઈ નથી કે દીકરાને દત્તક લઈ લે. અને આ તો રાજાનો પરિવાર હતો, કંઈ રસ્તે જનારા દીકરાને તો થોડો દત્તક લેવાય. રાણી તો બહુ જ મૂંઝાયા. દિવસ જાય એમ વધારે મૂંઝાય, વધારે દુઃખી થાય. અને તેને ત્યાં એક દાસી બહુ જ ચકરાક અને ભારે ખેપાની હતી અને એક દાયણને પકડી લાવી. રાણી પાસે દાયણને કહે છે, અમારા રાણીમાને દીકરો જોઈએ છે. જો દીકરો તો ભગવાન આપે છે. દાયણ બોલી, એ અમે કંઈ ન જાણીએ, રાણીને કોઈ સંતાન નથી, અમારે રાણીના ખોળામાં દીકરો રમતો જોવો છે. ગમે તે જ કર પણ દીકરો લાવી આપ. ગમે તે કર પણ દીકરો લાવી આપ એટલે શું? એનો શો અર્થ? દાયણ સમજી ગઈ, એ પણ જમાનાની ખાધેલ હતી. બોલી, દીકરો લાવી આપું, પણ હું કહું એમ કરવું જ પડશે. એ બધું જ થશે, તું દીકરો લાવી આપ. ને યાદ રાખ, તારી પેઢીઓ ખાય છતાંય ન ખૂટે એટલું ભેટ સોગાતો મળશે. દાસી તો લાખ રૂપિયાની વાત કરી. જો જાહેરાત કરી દો કે રાણીમાને મા બનવાના છે. દાયણ કહેવા લાગી. આ વાત પાકી થઈ. બે ચાર દિવસમાં જ જાહેરાત કરવામાં આવી કે રાણી માતા માતા બનવાના છે. રાજ્ય આખામાં આનંદ આનંદ થઈ ગયો. રાજા તો આનંદથી ગેલો થઈ ગયો. રાણીના પેટે દીકરો જન્મશે એના માટે બધા લોકો બાધા ને માનતા કરવા લાગ્યા. રાણી તો ખરેખર સભગરા હોય એવા ઢોંગ કરતા રહ્યા. આમ જ સાત આઠ મહિના ગયા એટલે એક દિવસ દાયણે કહ્યું કે થોડા જ દિવસમાં તું દીકરો લઈ આવીશ, પણ ક્યાંથી?
અમારા પડોશમાં એક ગરીબ બ્રાહ્મણ રહે છે. બ્રાહ્મણની પત્નીને સંતાન આવવાનું જ છે. હું એ સંતાનને અહીં લઈ આવીશ, પણ બ્રાહ્મણીનું શું? એને શું જવાબ આપીશ? કહીશ કે બાળક મરેલું જન્મ્યું હતું. રાણી વિચારમાં જ પડી ગયા. જન્મ આપનાર માતા સાથે છેતરપિંડી કરીને પોતાના ઘરમાં ગોળિયું બંધાવવાનું આ તે કેવું? મારે એ પાપ નથી કરવું. રાણી બોલ્યા. દાસી અને દાયણ રાણીને સમજાવવા લાગ્યા. હજાર ઉપાયે રાણી ન માન્યા નહીં. છેવટે દાસી બોલી, જુઓ રાણીમાં, ગરીબ બ્રાહ્મણને ઘરમાં જન્મ લેનારને શું મળશે? બે ટંક ખાવા સિવાય કંઈ મોજશોખ કે વૈભવ મળવાના નથી. એ બાળક જો રાજમહેલમાં આવશે તો એના નસીબનું ચક્કર ફરી જશે અને પોતાને તો પુત્ર સુખ મળશે જ, પણ એક ગરીબ છોકરાનું નસીબ બદલાઈ જશે અને તમને પુણ્ય પણ મળશે. તમારે બે હાથમાં લાડવા જ છે, કેમ સમજતા નથી? અને આવા પાપ પુણ્યના વિચાર કરતા રહેશો ને તો દીકરા વગરના જ રહેશો. ભગવાન તમને સારા કામમાં નિમિત્ત બનાવે છે તો એનો લાભ લો ને. દાયણે દલીલ કરી. રાણી પીગળ્યા. તેણે દાયણને દાસીની વાત માની પણ લીધી. બાર પંદર દિવસ થયા હશે ત્યાં જ એક રાત્રે દાયણ એક નવા જન્મેલા બાળકને લઈ ચોરી છુપેથી મહેલમાં આવી. સવાર થઈ ત્યાં તો રાજમહેલના દરવાજે ઢોલ નગારા અને શરણાઈના સૂર છેડાયા. રાજાને ઘરે દીકરો જન્મ્યો એ સમાચાર આખા નગરમાં ફેલાઈ જ ગયા. વેપારીઓ અને મહાજનો હાથમાં શ્રીફળ લઈને રાજાને વધામણી આપવા માટે આવ્યા અને મહેલની બહાર લોકોના ટોળા થઈ ગયા. રાજાનો જય જયકાર કરી સહુ બાળકનું કલ્યાણ ઈચ્છતા ઘરે ગયા. આખું નગર આનંદથી હિલોળા લેતું હતું. એક બ્રાહ્મણના ઘરમાં શોક છે, દીકરો મરેલો જન્મ્યો એ જાણી બ્રાહ્મણી નસીબને દોષ દેતી પોસ પોસ આંસુડે રડે છે. ગરીબ બ્રાહ્મણ એને સમજાવે છે, ભગવાનનું સ્મરણ કરવાનું કહે છે, ભગવાન જપ તપ અને વ્રત કરવાનું કહે છે. થોડા દિવસ ગયા. રાણીમાં તો બાળકુંવર પાછળ ઘેલા ઘેલા થઈ ગયા. બાળક પાછળ તો દિવસ ક્યાં જતો રહે એની ખબર જ નહોતી પડતી. રાણીને ખૂબ ખુશ જોયા અને ખુશ થઈને હરખાય છે. કુંવર તો મોગરાના છોડની જેમ ધીરે ધીરે વધે છે અને ખીલતોય જાય છે. કુંવરનું નામ જયવંત પાડવામાં આવ્યું. બીજી તરફ ગરીબી બ્રાહ્મણીએ પત્નીની વાત માની ભગવાનને મનમાં ને મનમાં ભગવાનના ભજનમાં પરોવી દીધું. પડોશણ પાસેથી જીવંતિકા વ્રતની માહિતી મળતા જ તેણે Shravan મહિનાના પહેલા શુક્રવારથી વ્રતનો આરંભ કર્યો. પૂરી શ્રદ્ધાથી વ્રત કરે છે અને જીવંતિકા પાસેથી સંતાન માંગે છે. સંતાનના કલ્યાણની કામના કરે છે. બ્રાહ્મણીને સાચા દિલની પ્રાર્થના સાંભળીને જીવંતિકામાં તેના સાચા પુત્ર જયવંતની રક્ષા કરે છે. જયવંત શરીરે સાજો સારો છે, એને કોઈ જ રોગ નથી કે નથી એને કોઈની નજર લાગતી. આમ ને આમ દિવસો ગયા, મહિનાઓ ગયા અને વર્ષોય ગયા. જયવંત અઢાર વર્ષનો નવયુવાન બની ગયો. રાજાનો દીકરો છે એટલે એને પાર નહીં એટલી વિદ્યા શીખવામાં આવી કે શાસ્ત્રો અને કલાઓ ઉપરાંત યુદ્ધ વિદ્યા, ઘોડેસવારી અને મલ્લયુદ્ધમાં તે પારંગત થઈ ગયો. આમ જ રાજા રૂપસિંહ એક દિવસ બીમાર પડ્યા. થોડા બીમાર રહ્યા અને એમનું પ્રાણ પંખેરું ઉડી ગયું. રાણી અને કુંવરના દુઃખનો પાર ન રહ્યો. રાજ્યની પરંપરા અને વડીલોની વાતનો સ્વીકાર કરી એક શુભ દિવસે જયવંતનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. જયવંત હવે રાજકુમાર મટીને રાજા થયા. પિતાના અવસાનને થોડા જ દિવસ થયા અને પછી એમનું શ્રાદ્ધ કરવા માટે જયવંતે ગયાજી જવાનો નિર્ણય લીધો. તેણે જાહેર કર્યું કે પોતે એક રાજા તરીકે નહીં પણ રૂપસિંહના દીકરા તરીકે ફરજ બજાવવા માટે જઈશ. એટલે નોકર ચાકર કે ચોકિયાત લઈ જશે નહીં. સાદા વસ્ત્રો પહેરીને સામાન્ય માણસની જેમ એણે ગયાજી જવા માટે પ્રયાણ કર્યું. ચાલતો ચાલતો જાય છે. રાત પડે એટલે જે ગામ આવે ત્યાં રાતવાસો કરે. પોતે રાજા છે એ જાહેર નથી કરતો, પણ લોકોના સુખ દુઃખની જાણકારી મેળવતો રહે છે. ભૂખ્યા દુખ્યાને મદદ કરે છે. એવામાં જ એક સાંજે એક અજાણ્યા ગામમાં એ પહોંચ્યો તો ગામની બહાર જ એક વણિક ગૃહસ્થે પોતાના ઘરે આવવા આમંત્રણ આપ્યું. સામે ચાલીને અજાણ્યા લોકોને પોતાના મહેમાન બનાવવા, તે એમને સાચવવા એ જ જમાનાની રીતભાત હતી. ચહેરો મહોરો જોતા વાણિકને લાગ્યું કે આ કોઈ સંસ્કારી માણસ જ છે, એટલે જયવંતને એ પોતાના ઘરે લઈ ગયા. મહેમાન જયવંતની સારી આગતા સ્વાગતા કરી શયન કરવા માટે ઢોલિયો ઢાળી આપ્યો. થાકના કારણે જયવંતને તો ઢોલિયામાં ઢળતા જ ઊંઘ આવી ગઈ. હવે બન્યું એમ કે છ દિવસ પહેલાં જ એક વણિક એ વણિકના ઘરે જ પુત્ર જન્મ્યો હતો અને જન્મની છઠ્ઠી રાત હતી, એટલે વિધાતાએ પુત્રના વિધાતાએ પુત્રના લેખ લખવા માટે પધાર્યા હતા. જયવંત ઢોલિયામાં ઊંઘતો હતો, પણ તેની માતા જીવંતિકાનું વ્રત કરતી હતી એટલે મા જીવંતિકા હંમેશા જયવંતની રક્ષા કરતો હતો. વણિકના ઘરમાં જ જયવંત ઊંઘતો હતો, પણ ઘરના દરવાજે મા જીવંતિકા અસ્ત્ર-શસ્ત્ર સાથે ધારણ કરીને ઊભા જ હતા. વિધાતાને ઘરમાં પ્રવેશતા જ જોઈ તેમણે પૂછ્યું, બાળકના શું લેખ લખવાના છો? લાંબુ કંઈ લખતા લખવા જેવું જ નથી. આ બાળકનું કાલે મૃત્યુ થવાનું છે. વિધાતાએ આવો જવાબ આપ્યો. ઊભા રહો, હું તો તમામ બાળકોનું ભલું કરનારી છું. બાળકોના આરોગ્ય અને તંદુરસ્તીમાં વધારો કરનારી છું. જ્યાં મારા પગલાં પડે છે ત્યાં બાળકનું ભલું જ થાય. ભૂલથી પણ ભૂલથી હાજરીમાં જેમ દુર્ગંધ પ્રવેશી ન શકે તેમ મારી હાજરીમાં બાળકનું મોત પણ ના જ થાય. મારી હાજરીમાં એક બાળકનું અકાળે મોત થાય તે ન ચાલે. મારા પગલાં પડે એ ઘરમાં બાળક કદી દુઃખી થાય નહીં કે કદી મરણ પણ ના જ પામે. તો તમે હુકમ કરો, એ બાળકનું સો વર્ષનું આયુષ્ય લખું. વિધાતાએ જીવંતિકા માની આજ્ઞા પ્રમાણે લખ્યું કે સવાર પડી પોતાના જ બાળકને સાજો સમો જોતાં જ વણિક પરિવારના આનંદનો કોઈ જ પાર ન રહ્યો અને આ પહેલાં જેટલા જ બાળકો જન્મેલા તે સાતમો દિવસ જોયા વગર જ મરણ પામતા. ચાલાક વાણિયાને વિચાર આવ્યો કે ગઈકાલે આવેલ મહેમાન સુકન્યાળ પગનાનો છે જ. તેણે આગ્રહ કરી જયવંતને ચાર પાંચ દિવસ પોતાના ઘરે રાખ્યો ને સારી રીતે મહેમાનગતિ પણ કરી. ચાર પાંચ દિવસ બાદ વણિકે તેને જવાની રજા આપી, પણ વચન માંગ્યું કે ગયાજીથી પાછા ફરો ત્યારે ચોક્કસ મારા ઘરે મહેમાન થઈને પધારજો. જયવંતે તેમ કરવાનું વચન આપ્યું. જયવંત થોડા જ દિવસ પછી ગયાજી પહોંચ્યો. પવિત્ર ગંગામાં સ્નાન કરી અને એક દિવસ આરામ કર્યો. એ પછી એ વિદ્વાન બ્રાહ્મણને મળી શ્રાદ્ધ ક્રિયા કરવાની ઈચ્છા જણાવી. સારી રીતે શ્રાદ્ધ કરી બ્રાહ્મણોને તેણે તૃપ્ત કર્યા, ગરીબોને દાન આપ્યા અને મંદિરોમાં ભેટ ધરી. થોડા દિવસ ગયાજી રહી તે પાછો આવવાના રવાના થયો. થોડા દિવસ થયા કે વણિકને ગામ પહોંચ્યો. વણિકના ઘરે પહેલીવાર ગયો હતો એને બાર પંદર મહિના વીતી ગયા હતા, પણ વણિક તેને ભૂલ્યો ન હતો. પ્રેમથી જયવંતને આવકાર્યો, ભાવથી ભોજન પણ કરાવ્યા. જયવંતને સૂવા માટે ઢોલિયો પણ ઢાળી આપ્યો. જયવંત તો આરામથી ઊંઘી ગયો.
વાત એમ બની કે વણિકની પત્નીને ફરી એક બાળકનો જન્મ આપ્યો જ હતો અને બરાબર આજે જ એને બાળકની છઠ્ઠી હતી. છઠ્ઠી રાત એટલે વિધાતા એ બાળકના લેખ લખવા માટે આવવાના જ હતા. મધરાત થઈ. આખું નગર ઊંઘી ગયું. હાથમાં કલમ લઈ વિધાતા વણિકના ઘરે આવ્યા. જોયું તો જીવંતિકામાં ઘરના દરવાજે ચોકી જ કરતા હતા. વિધાતાને જોઈ જીવંતિકામાએ પૂછ્યું, બાળકનું ભાવિ શું લખવાના છો? શું હોય, આ બાળક કાલે જ મૃત્યુ પામશે. એ ના બને. મારા પગલાં થાય ત્યાં બાળક કદી કમોતે ન મરે. જીવંતિકામાના ખડખડાટ હસવા લાગ્યા. એવામાં જયવંતની આંખ અચાનક જ ઉઘડી ગઈ. કોઈ બે સ્ત્રીઓ વાત કરતી હોય તેવો અવાજ તેના કાને પડ્યો. જયવંતને નવાઈ લાગી. દબાતા પગલે બહાર આવી એક જગ્યાએ છુપાઈને ઊભા રહીને એ વાતો સાંભળવા લાગ્યો અને જીવંતિકામાં કહેવા લાગ્યા કે મારા પગલાં પડે છે એ ઘરમાં બાળકનું કલ્યાણ જ થાય છે. એ સારી રીતે અભ્યાસ કરે છે, સુખ સગવડો પ્રાપ્ત કરે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. વણિકનો પુત્ર કાલે અવસાન પામે એ નહીં ચાલે. પણ એના નસીબ પ્રમાણે મારે તો લખવું જ પડે ને. વિધાતાને દલીલ કરી. એના નસીબ મારા આશીર્વાદથી બદલાઈ જ ગયા છે. હવે એનું મોત ના લખશો, એકસો વર્ષનું આયુષ્ય લખો, જાઓ. વિધાતા ઘરમાં ગયા અને પુત્રનું લાંબુ આયુષ્ય લખીને પાછા ફર્યા. પછી જીવંતિકા માને પૂછવા લાગ્યા, એક વાત મને સમજાવો. પૂછો, તમે આ ઘરમાં શા માટે રહો છો? હું આ ઘરમાં નથી રહેતી, પણ આ પહેલાં હું આવી ત્યારે પણ તમે અહીં જ હાજર હતા. એ વખતે પણ તમે આ વણિકના બાળકનું આયુષ્ય સો વર્ષનું જ લખવાનું કહ્યું હતું. જીવંતિકામાએ વિસ્તારથી વાર્તા કહી કે હું આ રાજાનું રક્ષણ કરવા માટે ઊભી છું. તેની માતાએ જીવંતિકામાનું વ્રત કર્યું છે એટલે એ બાળક હતો ત્યારથી એની રક્ષા હું જ કરું છું ને મારી જ જવાબદારી છે. એ જ્યાં જાય ત્યાં હું સાથે જ જાઉં છું. જીવંતિકા વ્રત એટલે શું? પોતાના બાળકની રક્ષા માટે સ્ત્રીઓ આ વ્રત કરે જ છે કે જીવંતિકામાએ વ્રતની વિધિ ટૂંકમાં સમજાવી. જયંત ઊભો ઊભો વાત સાંભળતો જ હતો. વાત સાંભળતા સાંભળતા તેને પોતાની મા યાદ આવી. એને ખ્યાલ ન હતો કે પોતાને રાણીમાનો પુત્ર નથી. રાણીમાએ જ એને પોતાની મા માનતો હતો. આ પોતાના ભલા માટે આ વ્રત કરે છે જાણી તે આનંદથી ગદગદ થઈ ગયો અને તેની આંખોમાં ભરાઈ આંખો જ ભરાઈ આવી. તેને વિચાર આવ્યો કે ક્યારે ઘેર જાઉં ને ક્યારે મારી માને પૂછું. વિધાતાએ જીવંતિકાની વાતો પૂરી થઈ. વિધાતા ચાલતો થયો અને જયંત ઢોલિયા પાસે ગયો, પણ તેની આંખોમાં ઊંઘ ન આવી. તેણે ઘર યાદ આવ્યું, મા યાદ આવી. થયું કે સવાર પડે એટલે ઘર તરફ ચાલવા માંડું.
સવાર થયું કે વણિક પરિવાર જાગ્યો. પુત્રને ઘોડિયામાં હસતો જોઈ બધા જ ખુશ થઈ ગયા. વણિક તો દોડતો જયંત પાસે આવ્યો ને એને ભેટી પડ્યો. બોલ્યો કે તમારા પુણ્ય પગલાંથી જ મારા ઘરે બે દીકરાઓ રમે છે. પહેલાંના સંતાનો સાતમા દિવસે સવારે મરણ પામતા હતા. એ વાત પણ કરી. જીવંતિકામાનું સ્મરણ કરી જયવંત બોલ્યો, આ બધું જીવંતિકા માતાના પ્રતાપે જ થયું છે. એના આશીર્વાદથી જ તમારા પુત્રોનો જીવ બચ્યા છે અને તે લાંબુ આયુષ્ય પામ્યા છે. તમારા પત્નીને પણ જીવંતિકા વ્રત કરવાનું કહેજો. જીવંતિકા માની ભક્તિ કરજો. એક દિવસ વણિકની મહેમાનગતિ માણી જયવંત આશાપુરા તરફ ચાલી નીકળ્યા. થોડા જ દિવસમાં તે નગરમાં પહોંચી ગયા. નગરના દરવાજે પહેરો ભરતા ચોકિયાતો રાજાને જોતા જ એમના આગમનના સમાચાર આવતા ઢોલ ત્રાંસા વગાડવા લાગ્યા. જોતજોતામાં લોકો એકઠા થઈ ગયા. નગરના આગેવાનો, વેપારીઓ, ધર્મગુરુઓ આવ્યા. મહેલમાંથી હાથી મંગાવવામાં આવ્યો. વાગતે ગાજતે તે જય જયકાર કરતા રાજા જયવંતને સહુ મહેલમાં લઈ ગયા. પણ જયવંત તો પોતાની માતા અને જીવંતિકા માતાના વ્રતના જ વિચારમાં હતો. મહેલમાં જઈને રાજમાતાને તેણે પ્રણામ કર્યા. પ્રણામ કરીને ઊભા થતા વેત જ માને સવાલ કર્યો, માં, તમે જીવંતિકામાં વ્રત કરો છો? ના રે, રાજમાતા તો ઠંડા કલેજે બોલ્યા, મેં તો આ વ્રતનું નામ પણ કદી સાંભળ્યું જ નથી. જયવંત તો સડક થઈ ગયો. રાજમાતા આ શું બોલે છે? તો પોતે સગા કાને સાંભળ્યું હતું તે માતા વ્રત કરતી હતી, તેથી જ જીવંતિકામાં મારું રક્ષણ કરે છે. તો તે તેણે જીવંતિકાના દર્શન પણ કર્યા જ હતા અને વણિક પુત્રનું આયુષ્ય પણ વધાર્યું જ છે. એ ચમત્કાર પણ નજરો નજર જોયો જ હતો. જયવંતને થયું કે રાજમાતા કદાચ મશ્કરી કરતા હશે, પણ પણ મા શા માટે મશ્કરી કરે? જયવંત તો ગુમસુમ થઈ ગયો. બે ચાર દિવસ પછી એને વળી વિચાર આવ્યો કે પોતે નાનો હતો ત્યારે કદાચ રાજમાતાએ વ્રત કર્યું હશે ને હવે ભૂલી પણ ગયા હશે. એટલે તેણે ફરી એકવાર આ સવાલ કર્યો. રાજમાતા બોલ્યા, ખરી વાત કરે છે તું તો કહું છું કે મેં આ વ્રત નામ પણ સાંભળ્યું નથી તો વ્રત ક્યાંથી કર્યું હશે? હવે જયવંતના મનમાં વિચારના વંટોળ જાગવા લાગ્યા. એ રાજા હતો એટલે રાજપરિવારમાં થતી ખટપટની વાતો એના જાણવામાં ન હતી. એને વિચાર આવ્યો કે રાજમાતા કદાચ મારી ઓરમાન માતા હશે, પણ એના પિતાને એક જ પત્ની હતી. એ જગજાહેર હતું. જયવંતને બીજો વિચાર આવ્યો કે મારી સગી માતા કોઈ બીજી સ્ત્રી હોવી જ જોઈએ, પણ આવી વાત માને કહેવાય કઈ રીતે? જયવંત તો બહુ જ ઠરેલ અને શાણો હતો. તેણે નક્કી કર્યું કે હું આ વાતનો ભેદ ઉકેલીશ જ. મારી સાચી જનનીની હું શોધખોળ જરૂર કરીશ, પણ આ શોધ કરવી તો કઈ રીતે જ કરવી? જયવંત મૂંઝાયો. એવામાં Shravan mas પવિત્ર દિવાસો આવ્યો. બેસતા જ મહિને મહાદેવના દર્શન કરવા ગયો. ત્યાં મહાદેવજીના દર્શન પણ કર્યા અને મંદિરમાં જઈ એના મનમાં ચમકારો થયો. વિચાર્યું કે પોતાની સાચી માને શોધવી એ તો ડાબા હાથનું કામ છે. પોતે નાહક મૂંઝાતો હતો. એણે એક યુક્તિ કરી. રાજમહેલમાં જઈ રાજમાતાને વાત કરી કે પિતાની યાદગીરીમાં આખા શહેરને કે આખા નગરમાં મારે જમાડવું છે. રાજમાતાએ તો ખુશ થઈને હા પાડી. તરત જ આખા નગરમાં ઢંઢેરો પીટાવવામાં આવ્યો કે પહેલા શુક્રવારે રાજા તરફથી સૌને ભોજનનું આમંત્રણ આપવામાં આવે છે. નગરમાં એક એક માણસે પીળા વસ્ત્રો પહેરીને રાજમહેલમાં જમવા પધારવા વિનંતી છે. શુક્રવારે તો આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ભોજનનો સમય થયો એટલે લોકોના ટોળે ટોળા પીળા વસ્ત્રો પહેરીને મહેલ તરફ જોવા મળ્યા. આગલી રાતથી જ સેંકડો રસોઈયાઓ અને સેવકો કામે લાગી ગયા. અનેક જાતના મીઠાઈ, પકવાનો, ફરસાણો અને શાક કઠોળ બનાવવામાં આવ્યા. રસોઈની સુગંધથી વાતાવરણ મધમધી ગયું. લોકો આવતા ગયા, પતંગમાં ગોઠ અને પતંગની જેમ ગોઠવાતા ગયા અને સેવકો પીરસતા ગયા. એક પંગત પતે ને બીજી પંગત પડે, એક પંગત પડે ને બીજી પંગત પડે, એટલે ભોજનની તૃપ્ત થઈને જતા બ્રાહ્મણોને અને સાધુ સંતોને દક્ષિણા પણ આપવા માંડ્યા. ધીરે ધીરે બધા આવીને જમીને બધા ગયા. બપોરનો વખત થયો એટલે જયવંતે થોડા માણસોને એકઠા કર્યા ને હુકમ કર્યો કે કોઈ જમવામાં બાકી તો નથી રહી ગયું ને, તપાસ કરો. હુકમ થતાં સેંકડો સિપાહીઓ નીકળી પડ્યા. નગરની એક એક ગલીને એક એક ઘરની ફળી વળી ફરી વળ્યા. બજારો બગીચાઓમાં પણ જોઈ વળ્યા. થોડી વારમાં જ રાજાને સમાચાર મળ્યા કે આખા નગરમાં એક બ્રાહ્મણ મહિલા જ બાકી રહી ગઈ છે. એ મહિલાને માન સહિત મહિલાને મહેલમાં તેડી લાવો, રાજાએ હુકમ કર્યો. રાજાના સેવકો તેડવા ગયા તો મહિલાએ જવાબ આપ્યો કે આજે મારે વ્રત છે એટલે હું પીળા વસ્ત્રો નહીં જ પહેરું, ભલે ગમે તે થાય. રાજા પાસે જવાબ પહોંચ્યો. તરત જ એ મહિલા માટે લાલ વસ્ત્રો મોકલવામાં આવ્યા. લાલ વસ્ત્રોમાં સજ્જ થઈ રાજાના રથમાં બેસી મહિલા મહેલમાં આવી.
તેને જોતાં જ મા કહી જયવંત તેના ચરણમાં પડી ગયો. બ્રાહ્મણ મહિલાના દિલમાં પણ મમતા ઉભરાઈ. માતા પુત્રની આંખો ભરાઈ આવી. બધા આશ્ચર્યથી જોઈ રહ્યા કે રાજા આ મહિલાને મા કેમ કહે છે? રાજાએ ખુલાસો કર્યો કે આ જ મારી માતા છે. બ્રાહ્મણી કહે, તમે તો રાજાના સંતાન છો, રાણીમા તમારી માતા છે. રાણીમા મારી મા સાચી, પણ મને જન્મ આપનારી માતા તો તમે જ છો. એવું કહી જયવંતે રાજા રાજમાતાને બોલ્યા કે બધાની હાજરીમાં જીવંતિકા માતાના મોંએ સાંભળેલી વાત કહી. વાત સાંભળતા જ રાણી અચાનક જ બેભાન થઈ ગયા. તેણે દાસીને બોલાવી કે આ વાતની શું છે સાચી હકીકત મને જણાવો. ઘડીભરમાં તો સહુ સજ્જ થઈ ગયા અને રાજાની સાચી મા રાજમાતા નહીં પણ આ ગરીબ બ્રાહ્મણી છે. વ્રતના પ્રભાવથી રાજાએ પોતાની સાચી માતાને ઓળખી કાઢી એ જાણી બધા આનંદ પામ્યા. એકઠી થયેલી સ્ત્રીઓના મનમાં પણ શ્રદ્ધા જાગી. સૌ બ્રાહ્મણીને ઘેરે વળ્યા અને આ વ્રત કરવાનો વિધિ પૂછવા લાગ્યા. બ્રાહ્મણીએ જીવંતિકા વ્રત કઈ રીતે કરાય તે ટૂંકમાં જ સમજાવ્યું અને કહ્યું કે Shravan મહિનાના પહેલા જ અથવા બીજા શુક્રવારે સવારના સમયે આ વ્રતનો આરંભ કરવો જ જોઈએ. જીવંતિકા માતાના ફોટો કે મૂર્તિ જળથી સ્થાન સ્નાન કરી તેને પુષ્પ, ફૂલહાર, અબીલ, ગુલાલ, ચોખા અને ચંદન અર્પણ કરવા જોઈએ. ધૂપ દીપ કરવા જોઈએ. માને નૈવેદ્ય ધરાવવો જોઈએ અને આ આરતી પણ કરવી જ જોઈએ. પૂજા પછી હાથમાં ચોખા લઈ સંતાનોના માથે પધરાવવા જોઈએ. જો સંતાનો દૂર રહેતા હોય તો ચોખા ચારેય બાજુ તરફ છાંટી દેવા જોઈએ. શીરો કે કંસાર ધરાવતા અને એ પ્રસાદ લઈ માત્ર એક જ ટંક ભોજન કરવું. વ્રત કરનાર મહિલાએ પીળા વસ્ત્રો કે પીળા ઘરેણાનો ત્યાગ કરવો જોઈએ. પીળા મંડપ નીચેથી પસાર પણ ન થવું જોઈએ. દિવસભર ભક્તિ કરવી ને રાત્રે માનું સ્મરણ કરવું અને કરતાં કરતાં કે ભજન કરતાં કરતાં જાગરણ કરવું. આ વ્રત સૌભાગ્યવતી કુંવારિકા કે વિધવા પણ કરી શકે છે. પાંચ, સાત કે નવ વર્ષ પછી વ્રતનું ઉજવણું પણ કરવું. જો અનુકૂળતા અને ઈચ્છતા હોય તો જ વ્રત ચાલુ રાખવું, પણ ઉજવણું ફરીવાર કરવું નહીં. ઉજવણા વખતે એક બટુક, એક કન્યા અને એક મહિલાને ભોજન કરાવી શક્તિ મુજબ વસ્ત્રો કે અન્ન ભેટમાં.